Botad police છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે. Botad પોલીસને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે botad police ક્યારેક ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરતા જોવા મળે છે, તો ક્યારેક Botad પોલીસનો ઓડિયો ક્લિપ વાયરલ થાય છે, તો ક્યારેક botad police એક સગીર વયના બાળકને દારૂના નશામાં મારતી હોય એવા અનેક આક્ષેપો કરવામાં આવે છે. આ વાતના આક્ષેપ jignesh mewani દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ વાતને લઈ અને jignesh mewani દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે પોલીસ અધિકારીઓની ધરપકડ પોલીસ ક્યારે કરશે, આ સવાલ ઊભો કરવામાં આવ્યો હતો. હવે એ સગીર વયના બાળક કે જેમને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો એ બાળકની મુલાકાતે jignesh mewani પહોંચ્યા હતા અને ત્યારબાદ botad police પર શું કહ્યું એ સમગ્ર બાબતને લઈ અને વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad પોલીસને લઈ અને છેલ્લા કેટલાક સમયથી અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે, કાર્યવાહીને લઈ અને અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે એક પ્રશ્ન ઊભો કરવામાં આવ્યો હતો, એક આક્ષેપ લગાવવામાં આવ્યો હતો કે botad police એક સગીરને લઈ ગઈ છે, એના ઘરેથી ઉપાડી લઈ ગઈ છે એક આરોપમાં, ચોરીના આરોપમાં, અને ત્યારબાદ એ સગીરને આખી રાત પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમને સિવિલ અહીંયા જે ઝાયડસ હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યો હતો. આ વાતને લઈ અને અનેક સવાલો jignesh mewani દ્વારા ઊભા કરવામાં આવ્યા હતા. ત્યારે હવે jignesh mewani એ ઘરે પહોંચ્યા હતા, એના પરિવાર સાથે મુલાકાત કરી હતી અને ત્યાં શું ચર્ચા થઈ અને ત્યારબાદ Jignesh Mevaniએ શું કહ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
શું નામ તમારું? રહીમભાઈ. તમે મને કહો શું બન્યું હતું? તમે કહો, વર્ણન કરો શું બન્યું હતું?
આ છોકરો આવે એટલે મને કોઈ ખબર જ નથી કે કોઈ બાબતે આ છોકરો ખાલી જાત નહીં. એ બી બરોબર ઉપાડી ગયેલા, એ બરોબર ઉપાડી ગયેલા. સવારમાં વહેલા અહીંયા આવ્યા બીજે દી તો એ કે તમે આ છોકરે ચોરી કરી છે, પચાસ હજાર પડ્યા છે, એ કે પચાસ હજાર આપી દો. મેં અમારે પાસે પૈસા એ ચોરીના કોઈ કેસ છે જ નહીં, અમે કોઈ કરી નહીં, કોઈ છે જ નહીં. તો આમના આના પૈસા સાત હજાર એ આવેલા મોટા પેન્સિલના ત્રણ હજાર નાની છોકરીના બાળ સેવા કેન્દ્રમાં આવ્યા હતા. તો એ વડા એ પછી આને ઓલી બીજી ગાડી એક હતી ને એ આપેલી, તો એના પાંચ હજાર એ પીડ્યા હતા, પાંચ હજાર કંઈક એના પાકીટમાં પડ્યા હતા કંઈ. તો એમ કરી ભેગા કરીને પચાસ હજાર લઈ ગયા.
લઈ ગયા એટલે પોલીસે લૂંટ કરી.
હા, આ પોલીસ આને બારણું તોડી નાખ્યું. આને શું કે આને ચોરી મેં નથી કરી એમ કરી બધું ખોલવા ગયા ને તો આને બારણું બંધ કરી દીધું. એ કે મેં ચોરી નથી કરી, મને લઈ જાઓ એમ કરી. ઓલા જે અજયની હતો કે નહીં ઓલા એ પોલીસ વાળા, તો આને બારણું તોડીને બધું કરીને આને ઉપાડી ગયા અને મારકૂટ ચાલુ કરી દીધી. ચાલુ એક ધારી આઠ આઠ કલાક એક ધારે મને હાથ દી રાખ્યો અહીંયા.
સાત દિવસ રાખ્યા તમને બી.
હા, મને હાથ દી, હા, મને તે મને તે પાછા બહુ માર્યા અહીંયા, પગ પગ અહીંયા માર્યા બહુ. જો તો આ પગમાં પટ્ટા બહુ માર્યા.
આ પગમાં
પછી મને એ રીતે રાખ્યો અને આને હું પછી પડખે રૂમમાં, આ તો અહીંયા રૂમમાં હતો, મને બીજી રૂમમાં, તો આ પાંચ પાંચ છ છ છ જણા એ રૂમમાં જાય, છ છ જણા જઈને આને એક એક ધારો મારવાનું ચાલુ કર્યું. બે જણા એક હું તો પડખે રૂમમાં આમ હે માં હે બાપુ હે માં હે બાપુ કર્યા રાખો, છોકરા બચાવો છોકરા બચાવો. હાથ આઠ આઠ જણા પાંચ પાંચ કલાક એક જણાને માર્યો, મારતા એક ધારો કાયમ આઠ દસ દિવસ મને માર્યો, મને એક જ દિવસ માર્યો.
તમને બી મારતા હતા? હમ
પછી મેં કીધું, મેં મને કોઈ વાતની ખબર નથી, આમાં કોઈ જાતનો હું નથી જાણતો. તો આને મારી મારી ખોટું બોલાવી બોલાવીને હા પડાવી. એ કે મેં દાદાને આપ્યું દાદાને આપ્યું એમ કરીને આને ખોટી રીતે હા પડાવી, ચોરી કરી છે એમ કે તાર મારા દાદાને મેં આપ્યું, આને મારી મારી હા પડાવે.
એટલે પરાણે ગુનો કબૂલાવડાવતા હતા.
આ પરે પડીને ગુનો કબૂલ ગુનો કબૂલ આવ્યો.
તમને મારતી વખતે શું કહેતા?
મને માર્યો કે એમ કે તમને જ આપ્યું છે આને. મેં મને કોઈ વસ્તુ આપી નથી, મને કોઈ ખબર નથી આ વાત નહીં શું છે. હા, હું હજી ફોન કરતો હતો ને તો મારા દીકરાને કેમ આવ્યો નહીં, તો હું રાતે ફોન કરી કરી વીસ વાર મેં ફોન કર્યો પણ રિંગ ખાલી જાય તો ફોન ઉપડે નહીં. પછી આ બૈરન મેં કીધું, મેં કીધું બૈરન મેં કીધું આ છોકરો મેં કીધું આવ્યો નથી, આ ક્યાં આવી ગયું, ખાલી રિંગ વાગે છે, તો છોકરો ક્યાં આવી છે? તો સવારમાં હું આવીને તો સવારમાં મેળો આવ્યો હતો ને તો રાતે ત્રણ વાગે તો આવી ગયો હતો. એ કે કોઈ છોકરા બાબતના કોઈ આ છે જ નહીં કે, તો કે હું પાછો અહીંયા જ આવ્યો હતો. વહેલા પછી બીજો તો એ ભાઈ હતો ને, તો મને કે હાલો આપણે પોલીસ સ્ટેશન આટો મારવી. તો પોલીસ સ્ટેશન અમે આટો માર્યો ત્રણ વાગે. તો કે કોઈ છોકરા મેં પૂછ્યું ભાઈ આ છોકરા કોઈ અહીંયા આવ્યા છે? તો કે કોઈ અહીંયા છે જ નહીં. પછી સવારમાં પાછા અમે ગયા, તો સવારમાં ગયા તો આને પૂછપરછ બધી કરતા હતા. મને કે તમે જવા દો હાલો, કે અમને કાઢી મૂક્યા. પછી આને પૈસા બીજી સવારમાં પછી દસ વાગી ગયા તો આને કે હાલ કે હોળી દુકાને જવું છે એમ કે આને હું અહીંયા ઉપાડતા ઉપાડી ગયા હતા. બધું ક્યાં આપ્યું સર, શું આપ્યું, ખોટે ખોટું બધું. આને
તમને જ્યારે માર્યા ત્યારે મારવામાં કેટલા માણસો હતા?
મને મારવામાં એક આપણો જાની હતો અને આપણો અજય હતો, બે જણા. અને અજય ઓલો જાની મારી ઉપર બેસી ગયો, મારી ઉપર બે ગયો, મને ઓલો પકડી રાખ્યો, આમ પકડી રાખીને મને આમ લાંબા પગ પગ રાખીએ, પગ રાખી મને મારવા માંડ્યો.
હમ
તોય મેં મારવા માંડ્યો તો આમ આમ કરી જતો હતો. મેં કીધું હવે મને રવાઈ દો, મને બહુ વાગે છે. મેં કીધું મને કોઈ આમાં ખબર નથી, મને રવાઈ દો. મેં કીધું મેં હું વાતમાં જાણતો નથી બધું. આ રીતે બીજી મેં કીધું બધું.
ગાળો બોલતા હતા?
ગાળી બહુ બોલી, બહુ ગાળી બહુ બોલતા હતા.
શું બોલતા હતા?
આ ભૂના બોલી બધી બોલતા, બેન ચોથના નાવા કહેવાનું એમ કે તું આવું બોલ. પાછા દારૂની બોટલ પી પી મેં બાપા બધી જોઈ ને તો નજરે બોટલ મેં જોઈ, બોટલ નજરે કાઢીને ગ્લાસ ત્યાં પીડેલા, ગ્લાસમાં પી પીને મારતા હતા.
પોલીસ વાળા પોલીસ સ્ટેશનની અંદર દારૂ પીને તમને મારતા હતા?
આ આ પોલીસ આ દારૂ પીને મારતા, દારૂ પી પીને જ મારતા હતા. તો આ રીતે કરી મેં અમે ખબર નથી. આવડે જાની મને પકડી રાખે ને આવડે આજે મારતો હતો બહુ.
હમ
તમારા છોકરાને આ રીતે મારી મારી સોડા વાય કાઢ નાખ્યા, પાછો ઓઢાડી રાખે.
તું કે બેટા, તારી જોડે શું શું થયું?
મને ઓગણીસ તારીખે સાંજે સાડા આઠ વાગે લઈ ગયા લઈ ગયા ને પછી લઈ ગયા પછી અહીંયા આરટીઓ ઓફિસ છે ને મિલિટરી રોડે, ત્યાં રસ્તો પડે છે, કાચો રસ્તો, ત્યાં લઈ જઈને મને કે બીજા બે હતા, ખાટકીના છોકરા હતા, એ લઈ ગયા ને મને કે તે ચોરી કરી.
મોટેથી બોલ.
મેં કીધું મેં કરી નથી. એમ કરીને વાત દસ પંદર મિનિટ વાત કરી. પછી મેં પોલીસને ફોન કરીને બોલાવ્યા, કૌશિક જાને અને એની હારે એક બીજો જણો હતો. બોલાવીને પછી કે કે તે ચોરી કરી, કે તું બધું આપી દે. પણ મેં કીધું મારી પાસે કાંઈ છે નહીં. કે તો તારા ભાઈબંધના નામ દે. પણ મેં કીધું મને કાંઈ ખબર નથી, તું નામ કેમ દો? એમ કરીને ત્યાં ત્રણ ચાર ઝાપટ મારી. બધું મારતા ને પોલીસ સ્ટેશને લઈ જાઓ ને તો લઈ જાઓ. પછી ત્યાંથી પોલીસ સ્ટેશને લાવ્યો, ત્યાંથી મેં રૂમમાં રાખ્યો, રૂમમાં રાખ્યો, ત્યાં મારતા હતા. પછી મારીને બધું બોલાવ્યું કે તું આ બોલ ને આમ બોલ ને. પછી એક ભાઈબંધનો મારા ફોન આવ્યો, તો એ કે કાં શું, કે બહાર આટો મારવા જવું છે. તો મેં કીધું હું અને કે તું એમ કે હું બહાર છું એમ હમણાં આવું. એમ કરીને એને ફોનમાં વાત કરાવી, તો પાછો ફોન કરાવ્યો કે એની પાસેથી વીસ હજાર રૂપિયા તું માંગી કે તને આપે છે કે નહીં. એમ કરીને ફોન કરીને વીસ હજાર રૂપિયા મંગાવ્યા. તો ઓલા ના પાડી કે મારી પાસે પેટ્રોલના પૈસા ન હોય કે હું ક્યાંથી નાખું. એમ કર્યું. પછી એને ત્યાંથી સ્ટેશન પાસેથી પકડ્યો, એ કે હાલી કે તું ડ્રગ્સ લીધો ને આમ લીધું ને એમ કરીને એને લાવ્યા ત્યાં. પછી એને મારતા હતા, એને અલગ રૂમમાં રાખે, મને અલગ રૂમમાં રાખે.
એનું નામ શું?
એનું નામ, એકનું નામ રોનક હતું, એક તોશીર હતો, એમ કરીને ત્રણ ચાર છોકરા બીજા હતા.
હમ
પછી એમને મારતા હતા. પછી મને ને ઓલા તોશીરને બેને ઠેઠો ઠેઠો દઈને રાખ્યા. પછી ત્યાં લઈ કોઈ એમની ખબર
એ લોકોએ ફરિયાદ કરી છે?
એમની યાર ફરિયાદ ક્યાં છે ફરિયાદ કરી?
નથી કરી છે એમ કે છે.
હમ
પછી ત્યાં ઓફિસમાં રાખતા પાંચ થી છ જણા આવે રોજ સાંજે બે વાગ્યા પછી આવે. પછી રોજ મારે રાતે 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 બે વાગ્યા પછી, હા રાતે ઉઠાડે, સુવા જ નતા દેતા, સુવા ન દે એટલે રાત્રે બે વાગ્યા પછી આવે ને બધા મારે મારે બાંધી દે, બારી વારે પગ બાંધી દે ને હાથ બાંધી દે ને બધું બાંધી દે.
બપોરે બે વાગે, રાત્રે બે વાગે, એટલે રાત્રે ઉઠાડે તને? ઓ,
પછી હું કપડાં કાઢી નાખી એમની રીતે, કપડાં કાઢીને પછી મારવાનું ચાલુ કરે. પછી બહુ તબિયત બહુ ખરાબ થઈ ને તો પછી રિધમ હોસ્પિટલ છે ત્યાં લઈ ગયા. ત્યાં એમ કીધું કમળો છે, તો ત્યાં કમળાનું ઓલું કરાવ્યું તો એ થઈ ગયું. પછી પગનું હતું ને અહીંયા ડોક્ટર એને મેં સાહેબ બધા કીધું કાલે.
કમળો કોને કીધો? તો કમળો તને તો કમળો હતો?
હા ના હતો નહીં,
ના હતું નહીં, કમળો આ રીતે બધું કર્યું. આમ
હા,
હતો ને હું તો અહીંથી ગયો ત્યારે કમ્પ્લેટ જ હતો. પછી ત્યાંથી ની કરાયું. પછી અહીંયા રચના હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં એમે પગનું દેખાડ્યું કે આ જોવો તો ત્યાં કે ત્યાં કે હેરું કવડી ગયું છે, કે ઝેરી જેવડું કવડી ગયું.
એવું કોને કીધું?
ત્યાં સાહેબે અને પોલીસ વાળાએ એ ઠેઠો ઠેઠો થઈને એમ જ રાખતા, ઝેરી જેવડું કવડી ગયું હોય, પણ ટૂંકમાં કવડું નતું, ત્યાં પટ્ટાને લાકડા મારેલા હતા.
હમ પટ્ટા લાકડીઓ મારેલી.
પછી ત્યાંથી લઈ ગયા ઝાયડસમાં, ત્યાં ઝાયડસમાં બધું કરાવ્યું. પછી ત્યાં ત્યાં ગાળું દેતા હતા ને બધું કબૂલ આવતા હતા કે તું આ બોલ ને કહીએ મારશું.
મારતી વખતે તને શું કહેતા? હમ
અને પાંચ થી છ જણા અને મારી નાખવાની ધમકી જ દેતા કે મારી જ નાખવાનો તને.
મારવામાં કેટલા લોકો હતા? મારી જ નાખવાનું એવું કહેતા.
હા
આટલું બધું ખુન્નસ કેમ?
તો ખબર નહીં હવે.
આરોપી તો પોલીસે એફઆઈઆરમાં ચાર લખ્યા છે, મારવામાં કેટલા હતા?
ચાર પાંચ જણા.
પાંચ જણા,
તો જોયા હતા પાંચ જણા, પણ હતા જાજા.
બરાબર.
બે ઓલા કોન્સ્ટેબલ આવે ને એ પકડી રાખતા હતા, એટલે મારે પાંચ જણા.
બે પકડી રાખે, એના સિવાય બીજા પાંચ હતા. ઓહો, તમારા કેસમાં કેટલા મારવામાં હતા?
મારા કેસમાં આવડા બે જ તે આવડા હતા, અજય ને આવડા સાહેબ બે.
અને તમે પોલીસ સ્ટેશનની અંદર જ મારતા હતા કે બીજે લઈ જતા હતા?
હા, પોલીસ સ્ટેશન અંદર ઉપર
હવે દવાખાને લઈ ગયા ને જાડેસમાં, ન્યાય ધમકી દેતા કે તું કેસ કરીશ ને તો કે તને કે મરવાઈ નાખીશ, કે તારી ઉપર કે બીજા બીજા કેસ ચાલુ કરાવી દઈશ કે.
હા,
આવું બધું ધમકી.
એટલે બીજા કેસ કરશો, વધારે કેસ બેસ કરી ફરિયાદ કરી મોં ખોલ્યું, બીજા કેસમાં નાખીશ.
હા હા, તો ધમકી દઈ નહીં તને તારું મર્ડર જ કરાવી નાખી છે મારે.
હમ
આવી ધમકી દે દે કરતા ઉપર રાતે ઝાયડસમાં જઈને પોલીસ વાળા બધું
હમ ખાવા પીવાનું શું આપતા હતા?
ત્યાં પોલીસ સ્ટેશનમાં એક પાણીની બોટલ આપે, લીટર જેવું પાણીની બોટલ આપે, ખૂટી જાય ને પણ બહુ કહે તો અડધી બીજી ભરી આવી દે, અને ખાવાનું ક્યારેક એક ટક આપે.
એક ટાઈમ ખાવાનું આપે, બે ટાઈમ જમાડતા બી નતા,
ના, ક્યારેક આપે બે ટાઈમ, બાકી એક જ ટાઈમ આપતા હતા.
પાણી બી પૂરું નતા.
પાણી પીવું.
ઝાયડસ લઈને કોણ આવ્યું?
જાય કૌશિક જાની અને એમની હારે એક બીજા સાહેબ હતા અને મારા ફુવાની હતા, એ બધા લઈને આવ્યા.
હમ
એ વાયલી ગાડીમાં હતા મારા ફુવાની, અને મને એમ્બ્યુલન્સમાં લઈ ગયા હતા.
બધું બિલ બધું બિલ એ લોકો જ ભર્યું ને?
અહીંયાથી દિલ્હી લોકો.
હા,
પોલીસ વાળાએ જ ભર્યું.
હા, અહીંયા જઈને તે ખોટો રિપોર્ટ લખાવ્યો એમ કે જીવડું જ કર્યું છે, જીવડું જ કર્યું, જીવડું જ નહીં રિપોર્ટ કરે. પણ અમારા સાંભળી ગયા ને અમારા સોહેલ, તો એને કીધું કે જીવડું જ કર્યું છે, જોવો કે મારેલો કેટલો છે આ બધું.
હું બી ગયો હતો ઝાયડસમાં, મેં બી કીધું હતું જે સત્ય છે લખો.
હા હા
અહીંની હોસ્પિટલે તો ગેંગરીન કીધેલું.
હમ
હા, બધું આવું બધું.
બીજા નંબરમાં હોસ્પિટલની ફાઇલ આની સામે ફાડી છે, આ પોતે છે.
હમ
જે જૂના રિપોર્ટ હતા ને એ મારી સામે ફાડી નાખી દીધા, નવા રિપોર્ટ તાત્કાલિક બનાવ્યા.
એ ક્યારે બન્યું? તમે આવ્યા પછી.
હમ
એ જ્યાં મને ઓલા રજા દેવા નથી ને તે દી
તમે આવ્યા ને પછી એ આખી ફાઇલ ફાડી નાખી, નવેસરથી બીજી ફાઇલ બની. એટલે પહેલા રિપોર્ટ ખોટા જ બન્યા હતા.
હમ
પછી રિપોર્ટ બધા એમ કે બધા હાથા બનાવ્યા આમ બધા.
બીજું કે તારે કેવું જ બેટા,
બીજું શું જો અમારી આ હાલતમાં અમારે શું છે,
ઝાયડસમાં આવ્યા પછી તને કોણ ધમકી આપવા આવ્યું હતું?
કૌશિક જાની એ કે તને મારવી ને કે તું અમારી ઉપર કેસ કરીશ ને તો કે તને મર્ડર કરાવી નાખીશ, કે તારી ઉપર કે બીજા બીજા કેસ ચાલુ કરાવી છે કે.
શું કહેતો હતો? એવી ધમકી આપે.
મારો ને ધમકી આપતા હતા આમ મારી જ નાખો આમ. અને ઘરમાં તો બધું આખું બધું વીખી નાખ્યું. એક ગાડલું આવી છે તો ગાડલું લઈ ગયા, એ ગાડલામાં હંતાઈ ગયા છે.
ગાડલું હજી પોલીસ સ્ટેશનમાં છે, એ ઘરે લઈ ગયા.
પોલીસ સ્ટેશનમાં ગાડલું પીડ્યું છે, અહીંયા પોલીસ સ્ટેશનમાં ગાડલું પીડ્યું છે. એ બધું ગાડલું કે અહીંયા રાખ્યું. આમ એક આંબો વાયેલો હતો ને, તો આંબો અહીંયા ખાડો કર્યો આવડો, એ કે અહીંયા ડાક્યું છે.
ફળિયામાં ખાડા કર્યા.
આ ઓળ્યું સાફ કરી, આની કે સાફ કર્યું, બધું આખું ઘર વીખી નાખ્યું.
અને
મને તો હાથ દી અહીંયા રાખ્યો તો મને તો કોઈ ખબર ન હોય. રાતે બે વાગે આવે, ત્રણ વાગે આવે રાતે. તો આ બે એક છોકરી અમારા અને એ માં બે હોય અહીંયા ઘરે.
નાની છોકરી નાની છોકરી શું ખબર પડે? કઈ ન ખબર પડે. તો એ બે જણા હોય અહીંયા અને રાતે બે વાગે આવે, ત્રણ વાગે આવે, વહેલા આવે, બધું ખોળવા બધું.
મોટા
આને ખોટી રીતે ધમકી આપી આપી,
ઘરે ઘરે આ છોકરો નહીં, દાદા નહીં, ઘરે ખાલી બે છોકરીઓ અને એની દાદી. અને લેડીઝ હોવા છતાં સાથે કોઈ લેડીઝ લઈને નતા આવતા, ખાલી જેન્ટ્સ આવતા.
હવે ખોટી રીતે ધમકી.
હા, એ જ આવતા.
અચ્છા.
રાતે ત્રણ ત્રણ વાગે ઘરમાં ઘૂસી જાય,
પછી અમે આને ફોન કરીએ સોરીને, તો અમારે આ છોકરી આવે તો આમાં આગે રહેતા, એટલે કોઈ નહીં.
રાતે ત્રણ ત્રણ વાગે ઘરમાં ઘૂસી જાય, સાથે કોઈ લેડીઝને લઈને આવવું પડે કે ઘરે કોઈ જેન્ટ્સ નથી, બરોબર?
હમ
અને એક સાથે ત્રણ જણા ચાર જણા અંદર ઘૂસી જાય, બધું ખંખરવા માંડે. અને આ બે આ બધા બેઠા બેઠા ધરવું છે, અમને ફોન કરે કે ભાઈ આવી રીતે બધા ઘૂસી ગયા છે. ને આ બી આ એકલા રાતે ત્રણ વાગે ઘૂસી જાય એટલે બે છોકરીઓ નાની છે અને આ ડોશીમાં આ ધરું જોવા માંડે.
હમ તમે દાદી આવો.
આ હા, આ મને ફોન કરે ધરુજીને.
હમ શું નામ તમારું? ભાઈ, આ બાજુ અવાજ નહીં કરો. દાદી, શું નામ તમારું?
મારું નામ હસીના બેન.
હા, હસીરા. હા.
ભાઈ હવે કોઈ અવાજ ના.
રાત્રે કેટલા વાગે પોલીસ આવતી હતી?
બે વાગે આવે, પાંચ વાગે આવે, એમ આવે.
હમ
આવે ને બાવનું ખખડાવે એટલે મારે ઓલી બેબી મોટી રહી ને એ જાગે, નાની તો ખુઈ ગઈ હોય.
હમ
પછી આવે એટલે હું તો ઊભી ન થઈ શકું.
પુરુષ પોલીસ વાળા આવતા કે મહિલા આવતી કે ખાલી પુરુષ જ આવતા?
ના, બહુ પુરુષ જ આવતા હતા. હા, આ ગાળો જો ગાળો બહુ નતા બોલતા, પણ બધું આ વિખાવા માંડે કબાટ.
અને ગાળો બોલતા? હમ સામાન બધો ફેંદી રાખે.
હા, બધું ફેંકે. આ આ રાતે બે વાગે આવે.
રાત્રે બે વાગે આવે.
પછી આ ઘરમાં જો આ બારણું તોડી નાખ્યું, અંદરની તેજુરી તોડી નાખી.
હમ હમ
પછી બીજી વખત આવ્યા રાતે પાંચ પાંચ જણા આવતા હતા.
કેટલા લોકો આવતા? પાંચ જણા. તમે જોઈ ઓળખી જાઓ?
હા, પાંચ. હા, જોઈએ ઓળખી.
ઓળખી જાઓ, બરાબર.
હા, જોઈએ ઓળખી ગયા. એ આ જાની ની જ બધા આવતા હતા.
હમ સારું થયું ને જાણીને ફિટ કરાયો.
હા, એ આવતો તો આ ફળિયામાં ખાડો કર્યો મોટો, અહીંયા ડાયટું તો ભાઈ અહીંયા ખાડો કર્યો, તો કે આમાં છે, તો એમાં વીખવા ગયા કે ગાડલાના કબાટમાં છે.
હમ
તો મેં કીધું ત્યાં તમ તાર વીખો, હું તો કાંઈ ઊભી ન થાવ. મોટી બેબી એક ઊભી થાય.
હમ
પછી અમારી બેનની દીકરી આગળ ને એને રાતે બોલાવવું કે એમને ભાઈ આવ્યા છે તો અમે શું કરીએ કીધું. તો એ છોકરી આવે, મારો જમાઈ આવે બિચારા તોડી, તો એ આવે એટલે પછી તો બહુ ઓલું ન કરે.
હમ
અમે ત્રણમાં દીકરી હોય ને એટલે વધારે ટોસ કરતા હતા. પણ અમારે પાસે હતું કઈ તો શું નીકળે.
કાર્ડ તમે એમને શું કહેતા?
અને હું તો એમ કહું ભાઈ હોય ત્યાં વીખી લે તું તારે. હું તો એને આમ હું એમ કહું બે હો તમ તારે, આપણે બીજું શું કહ્યું?
અમારે ખાવાના નતા, ચા પાણીના નતા પૈસા રવાઈ દીધા. પૈસા ખાલી એટલી મોટી
હતા એટલા લઈ ગયા
તમારા તમારા ઘરમાંથી કેટલા પૈસા લઈ ગયા?
પચાસ હજાર. આમાં પેકેટમાં હતા ને, તો કે પેકેટમાં કેટલા છે? એમાં પચાસ પૂરા ન થયા. મારા બુઢા પેન્શન આવ્યા હતા ને એ મેં કાઢ્યા. મેં હા, એ
ઓહો, એ વિધવા પેન્શન પૈસા લઈ ગયા?
હા, એ વાત લઈ ગયા.
લઈ ગયા બુઢા પેન્શન.
આ બે વૃદ્ધ પેન્શનના.
પચાસ
આ આજ પાકીટ
આમાં
હજાર લઈ ગયા ને
હતું
નીકળ
પાંચ હજાર રૂપિયા જેવો મારા ખીચામાં હતો, અહીંયા પોલીસ સ્ટેશન આવી ગયો.
આ પાંચ હજાર એના ખિસ્સામાં હતા, એ અહીંયા લઈ લીધા એને.
એટલે પોલીસે એક પ્રકારે લૂંટ કરી ઘરમાં આવીને અને દારૂ પીને તમને મારતા.
ઘરમાં લૂંટ કરી.
દારૂ પીને મારતા, આને દારૂ પીને મારતા હતા, આને મારતા નહીં તો દારૂ પીને હું મને પછી એ ઓલે કોઈ ઓલે રૂમમાં રાખ્યો હતો ને મને, તો એથી એ બોટલ એ લોકો કાઢી, તો એ કાઢી બોટલ પી પી પછી આને એ રીતે મારતા હતા. બોટલ અહીંયા એ ટેબલમાં મૂકતા હતા, લાઈ લાઈ ટેબલમાં મૂકે એ પછી
તો અમે જોયા, હું આને મળવા ગઈ ને ટેબલ ઉપર ગ્લાસ હતા દારૂના, તે દિવસ મેં હું જ જોયા.
સમય થાય સમય થાય મારવાનો એટલે બોટલ લઈ જાય,
મને પરાઈને માન માન ચડાવી દાદરા ઉપર ઉપર ચડી ન બે જણા બાવડા જાયલા, મારા છોકરીએ જાયલું, એના છોકરા પાસે લઈ જાય, અમારા દીકરા ને દીકરા છે.
અમારા પપ્પા ફોટો
જિગ્નેશભાઈ
મમ્મી પપ્પા એ નથી.
અને માનસિક રીતે અને આર્થિક રીતે બે રીતે બહુ પરેશાન.
અમારા પપ્પા ફોટો છે, થઈ ગયો ને, તારીખ છે, પપ્પા ફોટો.
ત્રણ વર્ષ
પોણા બે વર્ષ
મમ્મી પપ્પા નથી.
દાદાનો દીકરો,
તમારો દીકરો, એના પપ્પા,
આ દીકરો, એના પપ્પા. બે દીકરીઓ એક દીકરો હતા છે. આના
આ બે વર્ષનો હતો.
આ બે વર્ષનો હતો તારના અમે મોટા કર્યા. અમે
હું માંગી બીકીને મોટા કર્યા.
મેં રમજાન મહિનામાં આપે ને જગાય તો એ લઈ લેવી. પાંચસો પાંચસો રૂપિયા આપે તો પાંચસો રૂપિયા લઈ લઈ, બસો આપે તો બસો લઈ લઈ, સો આપે તો સો લઈ લઈ.
ચિંતા ના કરશો.
આખા એરિયામાં એમને સપોર્ટ આપે, જગાત ને એવું આવે ને એવી રીતે અમને દિવસો કાઢેલા.
એટલે જે તમારે અમે સમજો કે દાન પેટી કે જે રમજાન મહિનો અમારો મોટો પવિત્ર તહેવાર આવે એટલે બધા જે કઈ કાઢે ને
છોકરા લઈ ગયા ને એને પકડાઈ દીધો.
સો બસો પાંચસો હજાર જે કોઈ આપે ને એ
બીજા છોકરાઓને લઈ ગયા અને માર્યા હતા, એ લોકોને કેટલા દિવસ માર્યા?
એક હતો ને એને મારી હારે ઠેકો ઠેકો.
શું નામ એનું?
એનું નામ તોશી.
તૌસીર.
બીજું એક રોનક છે. રોનક.
તૌસીર ને રોનક, એ લોકોએ ફરિયાદ કરી છે?
તોશીરે લગભગ કરી છે.
કોઈ પૈસા
ના ના, જરૂર નથી,
જરૂર નથી.
તૌસીર કે રોનકે ફરિયાદ કરી?
તોસીરે કરી છે, તોસીરે કરી છે.
એમના નિવેદન લીધા?
એમને ખબર નહીં. રાણો નથી પડખે.
ટૂંકમાં આજે ત્રણ વસ્તુ નવી ખબર પડી. એક તો રાત્રે બે વાગે અને પાંચ વાગે ઘરમાં પોલીસ ઘૂસી જતી, મહિલા પોલીસ વગર આવતા,
એક વખત પછી લાવ્યા.
અને વૃદ્ધ પેન્શનના પૈસા સહિત પચાસ હજારની પોલીસે લૂંટ કરી. આની સાથે સાથે રોનક અને તૌસીર નામના બીજા બે છોકરાઓને માર્યા.
ચાર છોકરા બીજા
ત્રણ ચાર છોકરાઓને માર્યા અને લગભગ પચાસ હજાર જેટલી રકમની પોલીસે લૂંટ કરીને દારૂ પીને મારતા હતા. તમને બી દારૂ પીને માર્યા?
આ દારૂ પીને માર્યો.
તમારી હાજરી જ પીતા?
મારા હાજરીમાં એટલે પીને આવ્યા, મેં ભાલ્યા ને એમ દારૂ પીધો અને દારૂ પીને આવીને પછી મને આને વિડીયો દેખાડ્યો કે જો તારા વિડીયો. પછી આને ખોટી રીતે ધમકી આપી પીને એમ કે તું આવું બોલ એમ.
તને શેનો વિડીયો બતાવ્યો?
એ મને
મને એક વિડીયો જ નતો દેખાડ્યો, સીધા લઈને મને દેખાડ્યો કે તું ચોરી કોકે કરી હતી ને ત્યાં એમના ઘરે, એનો કોઈ સીસીટીવી કેમેરામાં વિડીયો આવ્યો.
હા,
તો એનો હું કપડાનું મારી જેવું પહેરતો હશે, વાળ એવા હતા, તો કે આ તું જ છો એ કે કે તે જ કરી હતી એમ કરી મને લઈ ગયા ત્યાં.
મેં ક્લિયરિટી નથી, એ વિડીયો મેં
મારો દીકરાએ કોઈ રૂપિયો મારા
એમ નહીં તો
પણ જોયો હતો,
પાકીટમાં નથી.
મારે મારે તમને પૂછવું છે, તમને આટલા દિવસ લઈ ગયા, તમે સમાજમાં કોઈ આગેવાનોને જાણ નથી કરી?
કોઈ ક્લિયરિટી નથી.
જાણ બધી અમારે કોઈ અમારું અહીંયા કોઈ આવતું નહોતું.
અમારા અહીંયા જમાઈ મારો દોસ્ત હતો, મારે
અમને મોકો સાહેબ
જમાઈ આ એક રહ્યા ને એક જ આવતા અમે
મારા બીજા હાકા કોઈ અહીંયા રહેતા હતા.
હા, નહીં કલેક્ટર કે એસપી ને કોઈને રજૂઆત કરવી જોઈએ કે આવી રીતે પોલીસ અઠવાડિયાથી લઈ ગઈ છે?
વાળા
હું પોતે જ કરતો હતો, ત્યાં જાતો હતો,
અહીંયા કરતા
એક મિનિટ.
વાત હું પોતે કરતો હતો ત્યાં પોલીસ સ્ટેશન ડેલી સર્વિસ દિવસમાં ત્રણ વખત જાતો હતો.
એને જ કર્યું બધું. હા, એ જ જાતો હતો મારે.
એમને હું કહેતો હતો કે ભાઈ તમારે નિયમ છે ચોવીસ કલાકમાં રજૂ કરવાનું, કેમ નથી કર્યો?
હા,
હા,
અજય સાહેબના મોઢેથી એમ મને કીધું કે ભાઈ જો અમને જજ સાહેબે એમ કીધું છે બે મહિના છ મહિના ભલે રાખવો પડે, મારીને કબૂલ આવો.
કે આને મારો, આને મારો, મારીને કબૂલાવો એવું કીધું.
એવી કઈ કોર્ટ છે મેં તમને આવી રીતે પરમિશન આપે?
હા, એમ
હમ
પછી મને કે તમે હવે અહીંયા આગળ નહીં આવો તો વધારે બેટર રહેશે. મને એવી ધમકી મારી.
એ તે મારે એને જ ધોળા કર્યા. અમદાવાદ એ જ લઈ ગયો મારા દીકરાને મસાયો એને જ
ઠીક છે, વાંધો નહીં. લાસ્ટમાં છેલ્લા બે દિવસમાં
આવું કંઈ બી હોય તો કોંગ્રેસ પક્ષના આગેવાનોને જાણ કરવી, સમાજના આગેવાનોને જાણ કરવી, કલેક્ટરને મળવું, એસપીને મળવું,
વસાયો.
પણ ત્યારે જો અમારા
મીડિયામાં જાણ કરવી. આ તમને બધાને કહું છું, સાંભળો.
મુંજાઈ ગયા હતા, મુંજાઈ
અમારા
ભવિષ્યમાં
ગયા હતા.
પણ હવે અમે હા ભોળા પડીએ, અમને આવી શું ખબર
એક મિનિટ, ભવિષ્યમાં તમને લોકોને ખ્યાલ રહે.
અમે તો કોઈ
હોય.
નહીં નહીં દાદી સાંભળો, ભવિષ્યમાં તમને બધાને કહું છું, પોલીસ કોઈ પણ માણસને અટકાયતમાં લે કે ધરપકડ કરે, ચોવીસ કલાકમાં કોર્ટમાં હાજર કરવો પડે. ના કરે તો પહેલા લેખિત ફરિયાદ કરવી, કલેક્ટરને મળવું, એસપીને મળવું, કોંગ્રેસ પક્ષના આગેવાનોનું કેવું, મારા જેવા માણસનો ફોન કરવો, મીડિયાને જાણ કરવી.
હેરાન ન થવું ખોટું.
આપણે કોઈ દી આવું ભાર્યું નહોતું,
અમે કોઈ
તો આ
મારે
આવો ભાઈ
માણસનું પહેલા દિવસથી માર ખાવા તો પછીનું બંધ થઈ જાય.
અમે કન્ફ્યુઝ થઈ ગયા. પહેલો કેસ અમારે
મેં
પહેલી વખત આ
અમારો કોઈ દિવસ
એક ભગત છે ને,
જોયું,
પોલીસ સ્ટેશનમાં આવે
ભગત
પહેલી વખત
નહીં.
એક ભગત અમારે હાળીપુરના ભગત છે ને, મંદિરના ભગત મોટા મેન છે, તો મેં એ ગોંડલ રહેશે, તો એને મેં ફોન નંબર લીધો, એને ફોન કર્યો, મેં મારે છોકરાને આ રીતનું શું છે, તો મને કે એ છોકરાએ પચીસ લાખની ચોરીમાં કરેલી છે ને, તો કે અમે કે એમાં અમે પગલું ન મારવી કે અમે ન કરવી, તો મેં કીધું મારી કોઈ બહુ કરે છે.
અમે કોઈ દી આવું જોયું ન હોય, આપણે ક્યાંથી જોયું? હા, એવું એવું કોક બોલે.
મેં ભગતને મેં કીધું, તો મેં તમે મેં કીધું કંઈક લાગવત કરો તો છોકરાને ન મારે. તમારે કે હાલો હું ફોન કરી કહી દઉં છું, તો એ કે વાળા સાહેબ કરી છે ને કે બોલે પોલીસ વાળા, તો કે
અમુક પાછા બીવરાય કે પોલીસ ના ગુનામાં ન
છેલ્લે
કે
અવાય.
છેલ્લે બે દિવસ જયારે એને બોટાદમાં સારવાર આપીને એમને જાણ નથી કરી.
તો
આ તો કન્ડિશન સિરિયસ થઈ ગઈ ને ત્યારે સવારે પાંચ વાગે આવ્યા કે તમારા છોકરાની કન્ડિશન સિરિયસ છે ને અમદાવાદ લઈ જવાનો છે, તમે હારે કોઈ એક વ્યક્તિ આવો.
એ કરી જ નથી. એ કે પાંચ વાગે અમે જાણ જ નતા કરતા કોઈ રીતની.
હા, અહીંયા પોલીસ સ્ટેશન હું એક જ ઘરે એ લઈને આવ્યા કે તમારા છોકરાને જનારો કર્યું છે, અમદાવાદ લઈ જાઓ.
બાકી એમણે બોટાદની અંદર બે હોસ્પિટલમાં સારવાર આપી, અમને જાણ તો કરવી પડે કે તમારા છોકરાની કન્ડિશન સિરિયસ છે,
પછી આ જમાઈને હું બોલાવ્યો, જાણે નથી કરી.
દાદી બે મિનિટ. હા,
તમારા છોકરાની કન્ડિશન સિરિયસ છે તો તમે બોટાદમાં બે હોસ્પિટલે સારવાર આપી, અમને જાણ જ નથી કરી.
તારી કન્ડિશન કેટલા દિવસે સિરિયસ થઈ? બીજા ત્રીજા દિવસે?
બીજા ત્રીસ તારીખથી પછી સિરિયસ થઈ ગઈ હતી.
તને શું શું થતું હતું?
બાવીસ તારીખે.
એક મિનિટ.
હું ઓલો મગજમાં બોજો આવી જતો હતો અને આખું વહી જતું હતું, ઘણું બધું થતું,
આંખો વહી જતી હતી, દેખાતું નતું,
દેખાતું
દેખાતું નતું.
અંધાર આવી જતો હતો.
એટલે
ઓહો,
એ તો
આશકી ચાલુ થઈ ગઈ હતી ને, આશકી
આખી આખી રાત મારતા,
એ તો આપણે
સવાર સાંજે બે વાગ્યા પછી ચાલુ કરે, સવારના આઠ વાગ્યા.
રાતના બે થી સવારના આઠ સુધી મારે, છ કલાક, પાંચ છ જણા ભેગા થઈ ગયા.
છ પાંચ છ જણા.
કઈ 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 રીતે મારતા તને? કપડાં કાઢીને કે કઈ પોઝિશનમાં?
આ વાય હતી તું દેખાય
બધા કપડાં કાઢીને મારતા, એને ટીંગાડીને મારતા, બાંધીને મારતા,
એ તો હું ઝાયડસમાં હતો ત્યારે મેં જોયું હતું, આખું શરીર
એને ટીંગાડીને મારતા, બાંધીને મારતા, જાળીએ બાંધીને મારતા, પછી આ મૂંધો ટીંગાડીને મારે, બધી પોઝિશન. અને નિવસ્ત્ર, કપડાં વગર.
રોજ આવી ગઈ.
અને બીજા નંબરમાં એની મજાક પણ એટલી ઉડાડી છે.
હમ શું બોલતા તને?
મુસ્લિમ પરિવાર છે. હા
નહીં કે મુસલમાનનું બોલતા કે તમારે બધા નાનું એવું કે તમે ચડ્યું નથી પહેરતા, ખરાબ ખરાબ કોમેન્ટ કરતા હતા.
સુન્નત ઉપર કોમેન્ટ કરતા હશે.
હા હા. અને પાછળ તને લાકડી ભરાવીને ધમકી આપતા,
હા, એ બધી ધમકી આપતા હતા. તારે પાછળ લાકડું ભરાઈ દેવાનું, પછી કે લીમડા હારે ગોળનું પાણી કરીને કે બાંધી દેવાનું, એ બધી ધમકી આપતા.
બહુ બહુ દાંત તો બહુ કરી મારા દીકરા મારે, પણ
મકોડા ઉઘરાય.
બહુ પ્રેશર આપ્યું.
ઉપર વાળા અલ્લાહ એ બસાવ્યો. આમ તમારા જેવાની દુઆ લાગી મને કે મારો દીકરો
ના ના, એ જે લોકો મારવા વાળા છે ને એ બધાને જેલના સળિયા ગણાવડાવીશું.
બાકી આનો પ્રયાસ તો મારી નાખો તો મર્ડર જ હતું.
આ ઈ જ એને હતું કે મારા દીકરાએ કાંઈ લીધું નહોતું, ચોરી બીજાએ કરીને મારા દીકરાને મારી નાખવાનો હતો કે આ ચોરી કરીને અહીંયા મરી ગયો.
હા, મેન વસ્તુ તમે આવ્યા ને પછી ઘણો સુધારો થયો.
હમ
આ કરેલી થઈ છે કોકે, અલ્લાહ જાણે ઈ તો, પણ અલ્લાહ તમે ગુરુ થઈ ગયા, મારા દીકરાનો તો બચી ગયો, નકર એને અહીંયા આમાં હોસ્પિટલમાં રહેવા ન દે.
નો ટેન્શન, નો ટેન્શન, સામે વાળાને આપીશું. જે મારવા વાળા હતા ને એ બધા કાયરો, નવાલા માણસો બધા ભાગેડા છે.
હજી એકની ઓળખ બાકી છે.
છે કે પોલીસ સ્ટેશનમાં આવે છે તારે? ભાગેલા છે ને બધા?
બધા ભાગી ગયા છે.
બધા ભાગ્યા.
આ બધા ભાગી.
બધા ભાગી ગયા.
હજી એક
આ તો ભાઈ જોડે ચલ, આપણે ડીવાયએસપી જોડે જઈએ અને કલેક્ટર જોડે જઈએ,
એકની ઓળખ બાકી છે, હજી એક કરાવી નથી.
આ એક નથી હજી ઓળખાણો, એ લાંબો એવો ને દુબળો એવો છે.
જતા આવીએ આપણે ત્યાં.
હા, જોઈ જવાય રે તમે.
ઓહ ચલો જતા.
અહીંયા jignesh mewani દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પોલીસ, જે પોલીસવાળા દ્વારા આ બધું કાર્યવાહી કરવામાં આવી છે, જે પોલીસ અધિકારીઓની આમાં સંડોવણી હતી એ પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે, સવાલ ઊભો કરવામાં આવ્યો છે. એવું કહેવામાં આવ્યું છે કે જો પોલીસ ને પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની હોય, પોલીસ અધિકારીઓની ધરપકડ કરવામાં આવી હોય, કરવાની હોય, ત્યારે પોલીસ ક્યાંક ને ક્યાંક પાછળ હટી જાય છે. ખેડૂતોને જ્યારે માર મારવાનો હોય ત્યારે આ પોલીસ પાછળ નથી જોવાતી. ત્યારે આ વાતને લઈ અને હાલ અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.